શહેરા તાલુકાના નાડા ગ્રામ પંચાયતમાં સરપંચના ઉમેદવાર તરીકે પગી રાહુલભાઈ રંગીતસિંહે પોતાની સરપંચ તરીકેની દાવેદારી ભારી જનમેદની સાથે નોંધાવી. શહેરા તાલુકાની બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સરપંચ પદના ફોર્મ ભરવામાં ઉમેદવારોનો ઘસારો મોટા પ્રમાણમાં જોવા મળ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે. સરપંચ પદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે આવી વાજતે ગાજતે અબીલ ગુલાલની છોળો વચ્ચે ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે અને પોતાના ગ્રામ પંચાયત વિસ્તારમાં મતદારોની વચ્ચે જઈ મત માંગી રહ્યા છે, પોતાની વિજયની આશા વ્યક્ત કરી રહ્યા છે. જેમાં આજ રોજ તારીખ નવ છ બે હજાર પચીસના રોજ નાડા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર તરીકે પગી રાહુલભાઈ રંગીતસિંહ ભલાભાઈએ પોતાની સરપંચ તરીકેની દાવેદારી રેલી સ્વરૂપે ભારી જનમેદની અને વિજય વિશ્વાસ તરીકે નોંધાવી છે. પંચમહાલ બ્યુરો ચીફ કિશન બારિયા.